દાહોદમાં માસૂમ દીકરી સાથે દુષ્કર્મની કોશિશ બાદ તેની હત્યાના કેસમાં દાહોદ પોલીસ દ્વારા રેકોર્ડ બ્રેક માત્ર બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ કોર્ટમાં દાખલ કરવામાં આવી છે સિંગવર તાલુકાની તોયની પ્રાથમિક શાળાના નરાદમ આચાર્ય દ્વારા તેની શાળાની છ વર્ષીય માસૂમ બાળા સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી તેની હત્યા કરવાના મામલે દાહોદ જિલ્લા પોલીસે રેકોર્ડ બ્રેક માત્ર બાર દિવસમાં ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરી છે તેમજ આરોપીને કડકમાં કડક સજા થાય તેવી મજબૂત સત્તરસો પાનાની ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી છે આ સમગ્ર કેસની તપાસમાં દાહોદ પોલીસે એફએસએલની મદદથી અત્યંત આધુનિક વૈજ્ઞાનિક પદ્ધતિથી કેસનો ઉકેલ કર્યો છે સમગ્ર ગુજરાતમાં પહેલીવાર આધુનિક ફોરેન્સિક સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા આરોપી આચાર્ય ગોવિંદ નટ સામે સત્તરસો પાનાની ચાર્જશીટ રજૂ કરવામાં આવી છે આ કેસમાં કુલ એકસો પચાસ સાક્ષીઓને તપાસવામાં આવ્યા છે આરોપી લોવર કોર્ટથી લઈ સુપ્રીમ કોર્ટ સુધી બચી ન શકે તે માટે પોલીસે સાક્ષીઓની સાથે વૈજ્ઞાનિક પુરાવાઓ પણ એકત્ર કર્યા છે ની મદદ લઈ ફોરેન્સિક ટોક્સિકોલોજી વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી એપિથેરિયલ ટેસ્ટ જેવા અલગ અલગ પાંસઠ ટેસ્ટ કરી એના રિપોર્ટ ચાર્જશીટમાં મૂકવામાં આવ્યા છે આ ચકચારી કેસની તપાસમાં દસ પોલીસ અધિકારીઓની સ્પેશિયલ ટીમની રચના કરવામાં આવી હતી જેમાં ચાર ડીવાયએસપી ચાર પીઆઈ બે પીએસઆઈ સહિત ત્રણસો પોલીસ કર્મીઓ અલગ અલગ કાર્યોમાં જોડાયા હતા અને સમગ્ર મામલે ઝીણવટભરી તપાસ બાદ સત્તરસો પાનાની ચાર્જશીટ કોર્ટમાં રજૂ કરવામાં આવી છે દાહોદ જિલ્લાના રણધીકપુર પોલીસ સ્ટેશનની હદમાં તોરણી ગામે જે છ વર્ષની બાળકીની ઘટના બનેલી હતી ઓગણીસ તારીખના રાત્રે જેમાં વીસ તારીખના રાતે મોડી રાત્રે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ત્યારબાદ તપાસ હાથ ધરવામાં આવેલી ત્યારબાદ ગુનાને ડિટેક કરી અને આરોપી ગોવિંદનટન્યાઓની ધરપકડ કરવામાં આવેલી આ બાબતમાં દાહોદ જિલ્લા પોલીસ યોગ્ય તપાસ થાય ઊંડાણપૂર્વક તપાસ થાય અને સમયસર તપાસ પૂર્ણ થાય તે માટે એક તપાસ માટે એક ટીમની રચના કરવામાં આવેલી જેમાં ચાર ડીવાયએસપી ચાર પોલીસ ઇન્સ્પેક્ટરો અને બે પીએસઆઈનાઓ સામેલ હતા આ ટીમનું નેતૃત્વ ડીવાય વ્યાસ લીમખેડા અને ઇન્વેસ્ટિગેશન ઓફિસર તરીકે નરેન્દ્ર ચૌધરીનાઓએ તપાસ હાથ ધરેલી આ તપાસમાં આ અધિકારીઓ ઉપરાંત આશરે આશરે ત્રણસો જેટલી પોલીસ અલગ અલગ કાર્યોમાં અલગ અલગ રીતે જોડાયેલી હતી અને બાર દિવસની મર્યાદામાં આશરે સત્તરસો પાનાનું એક મજબૂત ચાર્જશીટ નામદાર કોર્ટમાં કરી દેવામાં આવ્યું છે આ ચાર્જશીટમાં તમામ બાબતો તમામ અલગ અલગ પહેલુઓનો અભ્યાસ કરી વૈજ્ઞાનિક પૃથકરણ કરી અને સામેલ કરવામાં આવ્યું છે જેમાં મુખ્યત્વે બે એનાલિસિસ અગત્યના છે જે સ્કિનના એપિડેમિક લેયરમાં જે એપિથિલિયલ સેલ્સ હોય છે એ સેલ્સના ડીએનએનું એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા કરવામાં આવેલું છે આ એકદમ ડીપમાં ડીપ જે એનાલિસિસ હોય એ એનાલિસિસ ગાંધીનગર ફોરેન્સિક લેબોરેટરી દ્વારા કરવામાં આવ્યું છે એ ઉપરાંત ક્રાઇમ સીન જે હોય એ ક્રાઇમ સીનનું સાયકોલોજિકલ ફોરેન્સિક એનાલિસિસ પણ આ કિસ્સામાં કરવામાં આવેલું છે જેમાં ક્રાઇમ સીનની વિડીયોગ્રાફી ડ્રોનથી આખા એરિયાની એ ક્રાઇમ ટાઈમ દરમિયાનની વિડિયોગ્રાફી એ સમયને અનુરૂપ વિક્ટિમોના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો આરોપીના વિડીયોગ્રાફી સ્ટેટમેન્ટો ઓરલ જે ડોક્યુમેન્ટ હોય છે એ આ તમામને સંકલિત કરી અને ગાંધીનગર ફોરેન્સિક લેબ દ્વારા એક આખો ડિટેલ ડિટેલ્ડ સીન સાયકોલોજી રિપોર્ટ અને ક્રિમિનલ સાયકોલોજી રિપોર્ટ પણ અમને પૂરો પાડવામાં આવ્યો છે આમ આ બે અત્યંત અગત્યની બાબતો પ્રસ્થાપિત આમાં જણાય છે કે જે ડેપ્થ જે છે ઇન્વેસ્ટિગેશનની આ ડેપથી ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું છે આ તપાસ દરમિયાન દોઢસોથી વધારે સાહેદોને ચકાસવામાં આવ્યા છે અમારા મારફતે અને રાજ્ય સરકારની મંજૂરીથી સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે શ્રી અમિતભાઈ નાયરનાઓની નિમણૂક કરી દેવામાં આવેલી છે આમ આ તપાસ દરમિયાન ડિજિટલ એવિડન્સીસ ફોરેન્સિક ડિજિટલ ડિજિટલ ફોરેન્સિક ડીએનએ ફોરેન્સિક ફોરેન્સિક બાયોલોજી ફોરેન્સિક કેમેસ્ટ્રી અને એની અંદરનું ફોરેન્સિક ટોક્સિકોલોજી ફોરેન્સિક વ્હીકલ એનાલિસિસ ક્રાઇમ્સ ઇન સાયકોલોજીકલ ફોરેન્સિક એનાલિસિસ વોઇસ પેક્ટ્રોગ્રાફી આમ તમામ વિજ્ઞાનના જેટલા પણ ફોરેન્સિકના પહેલુઓ છે એ તમામનો આ તપાસમાં સમાવેશ કરી અને આ તપાસ પૂર્ણ કરી ચાર્જશીટ કરવામાં આવેલી છે આ ચાર્ટશીટમાં જે એકસો ત્રણ એક મર્ડર માટેની કલમ તો હતી જ એ ઉપરાંતની તપાસ દરમિયાન ઉમેરાયેલી કલમો છે BNS 66, સિક્સટી સિક્સ સિક્સ્ટી ફાઇવ ટુ જેમાં મૃત્યુદંડ સુધીની સજાની જોગવાઈ છે સિક્સટી ફોર ટુ એફ ટુ થર્ટી વન ટ્વેન્ટી સેવન ટુ અને પોક્સો એક્ટની કલમ છ મુજબ ચાર્જશીટ કરવામાં આવ્યું છે